ગાંધીનગર જિલ્લાના માણસા ચંદ્રાસર તળાવની કામગીરીમાં ભ્રષ્ટાચાર બાબતે કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપ્યું. માણસા નગરપાલિકા પાસે અગિયાર કરોડના ખર્ચે ચંદ્રાસર તળાવ બનાવાયું છે, જે તળાવનું લોકાર્પણ થયું નથી છતાં તેની દિવાલ થોડા દિવસ અગાઉ એકાએક ધરાશય થઈ, જે મામલે મંગળવારે કોંગ્રેસ આગેવાનોએ કામગીરીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપ્યું. કામગીરીમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે. ચંદ્રાસર તળાવની કામગીરીમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય બાબુજી ઠાકોર, શહેર પ્રમુખ મહિપાલસિંહ વાઘેલા સહિત કોંગ્રેસ આગેવાનો હાજર રહ્યા.
મામલતદાર કચેરીએ ખાસ આવવાનું એટલા માટે થયું કે માણસાની અંદર ઘણા સમયથી ઘણી બધી ગ્રાન્ટ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા માન્ય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું જન્મસ્થાન છે એ સાહેબ અંગત રસ લઈ અને માણસાનો વિકાસ કરાવે છે. જેની અંદર જે અમૃત સરોવરની જે યોજના છે એના અંતર્ગત માણસામાં જે ચંદ્રાસર તળાવ છે એનું નવીન બાંધકામ થયું. આશરે લગભગ અગિયારથી બાર કરોડ રૂપિયા પાસ કરીને આવેલા એવું જાણવા મળ્યું અને બાર કરોડમાંથી મોટે ભાગે મારા ખ્યાલથી પચાસ ટકા પૈસા બાબુઓના ખીચામાં ગયા છે. માન્ય ચીફ ઓફિસર સાહેબને જ્યારે જ્યારે કહીએ છીએ ત્યારે કે એન્જિનિયરને કહીએ છીએ અને માણસાની અંદર જે ચંદ્રાસર તળાવની અંદર જે ભ્રષ્ટાચાર હમણાં થોડા દિવસ પહેલાં લગભગ ચોવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે સવારમાં એ દિવાલ ધરાશાયી થઈ. આ તો સારું સદની નસીબે ભગવાનની કૃપા, ભગવાનની દયા કે ઓપનિંગ કર્યાના થોડા દિવસ પહેલાં પડી. ઓપનિંગ કર્યા પછી જો પડી હોત તો નીચે પર્યટકો અંદર ફરતા હોત, સાથોસાથ ગ્રામ્યજનો અંદર જતા હોત અને એ દિવાલ પડી હોત તો મોટી જાનહાનિ થાત. તો આ ભ્રષ્ટાચાર જે આ માણસામાં થયો છે, અમે એવું ચીફ ઓફિસર સાહેબ જોડે આગળ પણ માગણી કરી હતી કે અલગ અલગ જે વિસ્તારની અંદર આજે કોન્ટ્રાક્ટરને તમે કોન્ટ્રાક્ટ આપો છો એના જોડે શું તમારે મિલીભગત છે, એના જોડે તમારે શું ભાઈબંધી છે, તેનો કોન્ટ્રાક્ટ રદ નથી કરતા. એના એ જ કોન્ટ્રાક્ટરને સિવિલનું કામ આપ્યું છે, એના એ જ કોન્ટ્રાક્ટરને જાણવા મળ્યું છે કે મહાકાલીવાળી જે ટાંકી બની રહી છે એનું કામ આપ્યું છે, એના એ જ કોન્ટ્રાક્ટરને વિવિધ વિવિધ અલગ અલગ જગ્યાએ મલાવ તળાવનું આગામી સમયની અંદર કદાચ મારા ખ્યાલથી કામ તેર કરોડનું એને આપવાનું છે. તો એના જોડે એવી શું તંત્રને મિલીભગત છે નગરપાલિકાને, તો એને જ કોન્ટ્રાક્ટ આપવો? કારણ કે ટકાઉ કામ એમ નતું. એક દિવાલ તો પડી છે લગભગ સિત્તેરથી સો ફૂટ જેટલી, સાથોસાથ બીજું આખું તળાવમાં જો મીડિયા ગોળ ફરીને જોવે, જનતા પણ જોઈ શકે છે, ગમે ત્યાં પોતે શું કહેવાય તિરાડો પડી છે, ગમે ત્યાં અમુક અમુક જગ્યાએ દિવાલના નીચેથી માટી ધસી પડી છે. તો શું આ જ વિકાસ છે?
ઓપનિંગ કર્યા પહેલાં જ એમની પોલ ખુલી રહી છે. તો અમે આજે મામલતદારશ્રીને આવેદન આપ્યું, સાહેબશ્રી, જે ચીફ ઓફિસરશ્રી દ્વારા, કોન્ટ્રાક્ટર દ્વારા અને બાબુઓ દ્વારા જે ભ્રષ્ટાચાર છે એ બંધ કરે અને શહેરનો સાચો વિકાસ થાય, કારણ કે કોંગ્રેસ પક્ષ વિકાસના સાથે છે, વિકાસમાં અમારો કોઈ જ વિરોધ નથી. અને કોન્ટ્રાક્ટરના પૈસા તાત્કાલિક ધોરણે અમે આવેદનમાં લખ્યું છે કે અટકાવી દેવા, જ્યાં સુધી આનો સુખદ જવાબ ના મળે ત્યાં સુધી. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.